તો ઉપાડ્યો, ઉપાડી લે. માટે ખોટા ફોગટ અંધારામાં ન રહેવું, એનું ખાસ ધ્યાન રાખવું. સંતો નીકળે પ્રણામ કરો, બસ. અરે જ્ઞાની હો ભલે જે હો, તેને જ્ઞાની હોય એ સંતને પ્રણામ કરે, બધા ન કરીએ. એટલા માટે થઈ અને આપણે સંતોનો સંગ કરવાની જરૂર છે. સંપત્તિ સંતતિ તો બધાને ઘરે હોય છે, બધાને ઘરે હોય, પશુ પંખી નહીં છે, આપણે છે એવું નહીં, એ નહીં છે. પણ એ પાંખમાં ઉડતા શીખવાડી દે અને સાસ મારીને બહાર કાઢી નાખે, ઉડી જાય એટલે પૂરું કામ પૂરું. આપણે 17 પેઢી પકડીને બેઠા, એવી વાત જ નથી. આ આપણને લાગ્યું છે. વાતો તો બહુ કર્યો આપણે આખી જિંદગી, પણ આનો અંત આવ્યો નહીં. આનો છેડો આવે એવું કંઈક ગોઠવવું છે. જ્યારે જ્યારે સંતોને વિપત્તિ પડે ત્યારે ગોવિંદને યાદ કરે કે હે ગોવિંદ, આ સમયે તું ના આવે તો કોણ બીજું આવે? આમાં કોણ આવી કે એવું છે તારી સિવાય? જેના હૃદયમાંથી પ્રેમના શબ્દો નીકળવા મળે ને તારે એક એક શબ્દ એના કાનમાં ઘૂસવા માંડે. દાસી જીવણ મહાપુરુષ પિતાના હાથ કોરીમાં મહારાજે જેલમાં નાખ્યા. હાથ કોરી દઈ જા, દઈ દે અને તું છૂટો. તો હતું નહીં ઘરમાં કાંઈ લેણું ને. ખરેખર લેણાનો ધણી લાટક્યો હોય છે, એને દેવું જ પડે ગમે એમ કરી. હરિશ્ચંદ્રને દેવું પડ્યું હતું ને, આ બધાને દેવું જ પડે લેણું, કારણ કે આ દુનિયાના દેશના વ્યવહારો છે. ભગતને બોલાવવામાં આવ્યા સભાની અંદર. મહારાજે એને વંદન કર્યા, પ્રણામ કર્યા. ભગત, આપ તો મહાન છો. ત્યારે જીવણ બાપાએ કીધું કે મહારાજ, અમે તો તમારી રયત કહેવાય, આપ તો અમારા અન્નદાતા છો, અમારા પાલનહાર છો, અને મને આવી ઉપમા ન આપો. કે નહીં ભગત, ખરેખર તમારા પ્રમાણને પરસા પડ્યા છે. આ મેં વાત સાંભળી હાસુ, એ તો જગત મત છે, એવું કશું હોય જ નહીં. એ કે નહીં. થોડી વાર ચર્ચા કરી અને કીધું કે બાપુ હવે હું જાઉં કે જાઉં? પણ રાજાને ખબર ન હોય, પણ ખટપટિયાને ખબર હોય. ખટપટિયા હોય એને બધી જ ખબર હોય. એના ઘરનું ધ્યાન ન રાખે, તમારું જ ધ્યાન રાખે. ક્યાં ગયો ને હું કરે છે ને હું હાલે છે, એને ખટપટિયા કહેવાય. અને સંતો ઉપર ખટપટ બહુ હોય, બીજે ધ્યાન ઓછું દે. સંત છો કે આવ્યું બન્યું, સંત છો કે આવ્યું બન્યું. એની ઠઠ્ઠા મસ્કરી, એની હાંસી, એને ખોટો કે એને આમ કે એને તેમ કે એને ગમે એમ કહીને પકડમાં લેવાની કોશિશ આ સમાજ કરે છે. અને બધાય મહાપુરુષોને કર્યું છે.
નરસિંહને કર્યું, મીરાને કર્યું, દાસી જીવનને કર્યું, મોરા રવિ ભાણ ગંગા સતી આ બધાને કર્યું, ખીમ ખલેલ આ બધાને કર્યું. અરે ઈસુ ખ્રિસ્તીને દિવાલમાં જડી દીધા, ધગધગતા ખીલા, હું એની બગાડ્યું. સમાજ ક્યારે હું કરે એનું કોઈ નક્કી જ ન હોય. મૂળદાસજીને ઊંધે ગધેડે બેહાર્યા, બોલો હું ગુનો? એને બે જીવ ઉગારવા માટે થઈને આ કાર્ય કર્યું હતું. પણ સમાજને કેમ ભાન પડે કે આ સંત છે, આની આ બે જીવને ઉગારવા માટે પોતે કાળું કલંક માથે લીધું, એને આવી સજા ન કરાય. સમાજને આંખ છે જ નહીં, મોડું નથી પણ આંખ તો નથી, એ વાત તો પાકી જ છે. સંતને ઓળખવા માટે અંતરની આંખ જોવે, આંખ ન ઓળખી શકે ભલા મને આંખ માયાની છે. આ માયાનું પ્રદર્શન કરીએ કે સંતના હૃદયનું દર્શન ન થાય, ન થાય. થોડેક દૂર ગયા એટલે કીધું બાપુ, ઓલો એનો જે હતો ને મુનિમજી હતો, મુનિમ, એની કીધું બાપુ એના બાપુના હાથ કોરી લેણું નીકળે છે. એ કે એમ તર કે હા, કે બોલાવો પાછો. એની વખતે ભગતને પાછા બોલાવવામાં આવ્યા. ભગત ગયા, કીધું જીવન ભગત, તમારા પિતાનું 60 રૂપિયા કોરી બાકી છે, એ આજે ચૂકવો. કે બાપા દઈ દઈશ, મારી કને અત્યારે નથી. એ કે એમ ના હાલે, દઈ દો. એ પણ નથી, તો કે પૂરી દો આને જેલમાં. કેમ પ્રમાણપત્ર લઈ શકો તમે આનું? નક્કી કેમ કરી શકો? સુનિવાર મુનિવર સોહી કર રીતિ, સ્વાર્થ કાજ કરત સબ પ્રીતિ. સ્વાર્થ વિના કોઈ હાથ મિલાવતું નથી, એ વાત ચોક્કસ છે. આ જગતનો નિયમ હોય છે. તારે જીવણ બાપાને જેલમાં નાખી દીધા કે જીવણ હાથ કોરી ન આપ ત્યાં સુધી છૂટવાની કોઈ મહેનત કરતો નહીં, કોઈ વાંધો. જીવણ બાપાએ નક્કી કર્યું કે મારે એવું કોઈ કાંઈ છે નહીં અને મને કોણ 60 રૂપિયા આપે અને હું આમાંથી મુક્ત થાવ. રામસાગરના એક તાર સડાવી અને પછી આરાધ કર્યો.
શ્યામળિયા, હે ગોવિંદ, અખિલ બ્રહ્માંડના માલિક, હવે વેલા હેર આવજે હો, નકર તારી લાજ વહી જાહે, મારી નહીં. અમારા લાજ જ ન હોય.